ચૂંટણીમાં આજે ત્રીજા તબક્કાનું મતદાન છે, ત્યારે ચૌદ રાજ્ય અને કેન્દ્ર શાસિત પ્રદેશોની એકસો સત્તર બેઠકો પર મતદાન યોજાશે, જેમાં ગુજરાત, કેરળ, ગોવામાં એક જ તબક્કામાં મતદાન યોજાશે. તો આ ઉપરાંત આસામની ચાર બેઠકો, બિહારની પાંચ, છત્તીસગઢની સાત બેઠકો પર પણ મતદાન યોજાશે. તો કર્ણાટકની ચૌદ, જમ્મુ કાશ્મીરની એક, મહારાષ્ટ્રની ચૌદ, ઓરિસ્સાની છ, ઉત્તર પ્રદેશની દસ અને પશ્ચિમ બંગાળની પાંચ બેઠકો પર મતદાન થઈ રહ્યું છે. આ વખતે મતદાન મતદાનની કલાકો વધુ, સાંજે છ વાગ્યા સુધી મતદાન કરી શકાશે. તો આ વખતે મતદાનના જે ટાઈમિંગ છે તે સાતથી છ રાખવામાં આવ્યો છે. તો લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન યોજાવા જઈ રહ્યું છે. તો ગુજરાત સહિત ચૌદ રાજ્ય પર મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. તો કુલ એકસો સત્તર બેઠકો પર મતદાન શરૂ થઈ ગયું છે. તો સાંજે છ વાગ્યા સુધી મતદાન કરી શકાશે. પોતાના મતાધિકારનો મતદારો ઉપયોગ કરી શકશે. ત્યારે મતદાનનું મહાકવરેજ દિવસભર જુઓ VTV Gujarati news પર. ગુજરાતના કુલ ત્રણસો ને સત્તર ઉમેદવારો અત્યારે મેદાનમાં છે. ત્યારે લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન, આ ઉમેદવારોનું ભાવિ આજે ઈવીએમ મશીનમાં કેદ થશે. તો ગુજરાત સહિત ચૌદ રાજ્ય પર મતદાન શરૂ થઈ ગયું છે. તો ચૌદ રાજ્યોની એકસો પંદર લોકસભા બેઠક પર મતદાન શરૂ થઈ ગયું છે. સાંજે છ વાગ્યા સુધી મતદાન કરી શકાશે. મતદાનનું મહાકવરેજ વીટીવી પર દિવસભર નિહાળતા રહો. તો પળે પળના અપડેટ વીટીવી આપના સુધી પહોંચાડતું રહેશે. ગુજરાતના કુલ ત્રણસો સત્તર ઉમેદવારો, ત્યારે લોકસભાની ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન, દેશના મતદારો આગામી પાંચ વર્ષ માટે કયા પક્ષની સરકાર બનશે તે નક્કી કરવા માટે આજે પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. સાત વાગી ચૂક્યા છે ત્યારે મતદારોની લાંબી લાંબી લાઈનો અત્યારે દરેક બૂથ ઉપર જોવા મળી રહી છે. એટલે કે કહી શકાય કે એક ઉત્સાહ મતદારોમાં જોવા મળી રહ્યો છે. સવારના સાત વાગ્યા છે, મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે, ત્યારે મતદારોમાં પણ તેટલો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તો જણાવી દઈએ કે છવ્વીસ લોકસભા બેઠક ગુજરાતની, તો દિગ્ગજોના ભાવિ ઈવીએમ મશીનમાં જે કેદ થશે. તો મતદારોની લાંબી લાંબી લાઈનો આજે બૂથ ઉપર જોવા મળી રહી છે. એટલે કે કહી શકાય કે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાનું મતદાન શરૂ થઈ ગયું છે. તો ક્યાંક ઢોલ નગારા વગાડવામાં આવી રહ્યા છે અને આ લોકશાહીના પર્વને એક તહેવારની જેમ ઉજવવામાં આવી રહ્યું છે. તો મતદાનની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. ચૂંટણી પંચ દ્વારા જે વ્યવસ્થા પણ ગોઠવી દેવામાં આવી છે, ખાસ કરીને સીસીટીવી સર્વેલન્સથી બાદ નજર રાખવામાં આવશે. ત્યારે અમે આપને જે દ્રશ્યો બતાવી રહ્યા છીએ ત્યાં ઢોલ નગારા સાથે આ લોકશાહીના મહાપર્વને ધામધૂમથી ઉજવવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે.
તો સાત તબક્કાઓનું આ મતદાન આજે ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે, જેમાં અગાઉ બે તબક્કાનું મતદાન પૂર્ણ થઈ ચૂક્યું છે. ત્યારે ત્રીજા તબક્કામાં કુલ પંદરસો ને ચોરાણું ઉમેદવારો ચૂંટણી જંગમાં ઝંપલાવ્યું છે, જેમાં એકસો બેતાળીસ મહિલા ઉમેદવારો પોતાનું ભાવિ અજમાવી રહી છે. તો ત્રીજા તબક્કાના મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. અમે આપને બૂથના દ્રશ્યો બતાવી રહ્યા છીએ. તો મતદાનની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. તો મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. સાથે જ એક ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. સવારના સાત વાગી રહ્યા છે અને સાત વાગ્યાથી સાંજના છ વાગ્યા સુધી મતદાન કરી શકાશે. ત્યારે આ પોતાના મહાકિંમતી મહાદાન જેને કહેવામાં આવે છે તે મતદાનનો ઉપયોગ કરવા માટે મતદારો અત્યારે વહેલી સવારથી જ લાઈનોમાં લાગી ગયા છે. તો એક ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ચૌદ રાજ્ય કેન્દ્રશાસિત પ્રદેશની સાથે એકસો સત્તર બેઠકો પર મતદાન. ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠકો માટે મતદાન થશે. તો પીએમ નરેન્દ્ર મોદીએ પણ ટ્વીટ કર્યું છે, તેઓ થોડીક જ વારમાં પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે અને રાણીપ ખાતે આવેલી નિશાન હાઈસ્કૂલ ખાતે પહોંચશે. તે પહેલા પોતે માતા હીરાબાના આશીર્વાદ લેશે. તો આજ મુદ્દે સંવાદદાતા દીપક સોલંકી હીરાબાના ઘરેથી લાઈવ જોડાઈ ગયા છે. જી દીપક, અત્યારે કેવો માહોલ જોવા મળી રહ્યો છે? સાથે જ પીએમએ ટ્વીટ કરી દીધું છે, થોડીક જ વારમાં તેઓ પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે, તે પહેલા તેઓ હીરાબાના આશીર્વાદ પણ લેશે. કેવો માહોલ?
અંકુર, લોકસભા સામાન્ય ચૂંટણીનું ત્રીજા તબક્કાનું મતદાન જે છે તે શરૂ થઈ ચૂક્યું છે. રાજ્યની છવ્વીસ બેઠકો પર જે મતદાન છે તે થવાનું છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાજભવનથી થોડી જ વારમાં તેમની માતા હીરાબાના નિવાસસ્થાન પર પહોંચશે. ત્યારે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે જે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત છે તે વૃંદાવન બંગલોઝ ખાતે કરી દેવામાં આવ્યો છે. મતદાન પહેલા તે તેમની માતાના આશીર્વાદ લેશે. જે પ્રકારે વર્ષ બે હજાર ચૌદમાં જ્યારે લોકસભા ચૂંટણી થઈ તે પહેલા મતદાન કરવા જાય વડાપ્રધાન, તે પહેલા જ તેમના દ્વારા તેમની માતાના આશીર્વાદ લેવામાં આવ્યા હતા ને ત્યારબાદ
મતદાનનો પોતાના મતાધિકાર છે, અહીંયા મતદાન કર્યું છે. બેન, શું કહો છો, સૌની પહેલા મતદાન કર્યું છે, શું લાગણી લઈને આવે છે?
ના, હા, આજે લોકસભાની ચૂંટણી છે, સંસદ સભ્યને ચૂંટવાના છે અને ખરેખર ખૂબ જ ઉત્સાહ છે. આપણે જાગૃત થઈને મત આપવા આવવો જ જોઈએ. તો આપણને જે લાગે કે ના, આ ઉમેદવાર સારું કામ કરે છે, એને આપણે જીતાઈને મોકલીએ તો આપણા કામો બધા સારા થાય.
પહેલો મતદાન આપો છો સૌની પહેલા, શું નક્કી કર્યું હતું સાંજથી જ?
બસ સાંજથી જ નક્કી કર્યું હતું કે સાડા છ જઈને ઊભા રહેવાનું, સૌથી પહેલા હું મત આપીશ.
સૌથી પહેલા મતદાન. બેન, તમે બીજા નંબરે મતદાન આપ્યું છે, શું લાગણી છે, શું કહો છો?
બહુ જ ઉત્સાહ છે. જે એક પ્રસંગ, ઘરમાં પ્રસંગ હોય એ રીતની ઉત્સાહ છે આપણને કે વોટ કરવું જરૂરી છે. વોટ કરીએ તો આપણા મોદી એમના હાથ મજબૂત થાય અને આપણે આપણા કામ સારા કામ કરી શકીએ.
રોજના રૂટીન પ્રમાણે આજે શું તૈયારી કરી હતી વહેલા ઉઠી?
આજે સવારના ઉઠીને થોડું જમવાનું બનાવીને આવી ગઈ છું. હવે જઈને બી બાકીનું કામ પછી કરીશ.
અંકુર, મતદારો છે એનો ભારે ઉત્સાહ છે. અહીંયા આપ જોઈ રહ્યા છો સિનિયર સિટીઝનો છે એ પણ સવારથી લાઇનમાં ઊભા છે. લગભગ પોણા સાત સાડા છ વાગ્યાથી તમામ લોકો છે લાઇનમાં આવી ગયા હતા. આજે મતદારોનો ઉત્સાહ જોવાઈ રહ્યો છે. ખાસ કરીને મતદાનની અહીંથી રંજનબેન ભટ્ટ છે એ પણ મતદાન કરવા આવવાના છે. અંકલ, આપને પૂછું, શું કહો છો? લોકશાહીનો પર્વ છે, આપ વડીલો પણ જોડાઈ રહ્યા છો આની અંદર.
હવે ફાઇનલ, આ ફાઇનલ છે મેચ આપણી પાંચ વર્ષની, અને નવી લોકસભા માટેની આ મતદાન ચાલી રહ્યું છે, તો શાંતિથી સરસ રીતે ચાલી રહ્યું છે. અમે સવારમાં અડધો કલાક વહેલા આવીને ઊભા રહી ગયા છીએ. હવે ચાલુ થઈ ગયું છે મતદાન.
ઓકે, મતદાન ચાલુ થઈ ગયું છે. બેન, શું કહો છો, વહેલી સવારે મતદાન કરવા?
વહેલી સવારે મતદાન કરીએ છીએ. આ અમારે આ ચૂંટણીમાં અમને રસ છે કે અમે સારા ઉમેદવારને ચૂંટીને અમારું કાર્ય પૂરું થાય એવી રીતે, એટલે સાડા છ વાગ્યાના અહીંયા ઊભી રહીને મત આપવાનું ચાલુ કરે.
બેન, આ વડીલો સાથે એક યુવાન પણ છે, શું કહો છો, ક્યાં અત્યારે નોકરી જવાનું છે અથવા તો વહેલી સવારે આવી ગયા છો મતદાન કરવા માટે, શું લાગે?
નોકરી જવાનું છે ને વહેલી સવારે બી સારું, કેમ કે મતદાન આપવું જોઈએ ને સારો મેમ્બર ચોઈસ કરવો જોઈએ આગળની લાઈફમાં.
સારો મત. બેન, શું કહો છો, વહેલી સવારથી મતદાન, શું લાગણી છે આજે?
મતદાન તો બધાએ કરવું જોઈએ. મતદાન એ આપણો અધિકાર છે અને મતદાન એ આપણા સારા માટે જ છે, એટલે અવશ્ય બધાએ મતદાન કરવું જ જોઈએ.
લોકોને મતદાન કરવા માટેની અપીલ સાથે મતદારો વહેલી સવારથી લાઇનમાં છે. અત્યારે આપ જોઈ રહ્યા છો અહીંયા સરસ્વતી સ્કૂલની અંદર જે બૂથ છે, તમામ બૂથની જે લાઈનો છે એ પણ આપ જોઈ રહ્યા છો. એટલે વહેલી સવારથી મતદારોમાં મતદાન માટે ઉત્સાહ છે. ખાસ કરીને પોતાનો પ્રથમ મત આપવો અથવા તો વહેલી સવારે મત આપી દેવો, અન્ય કામમાં પરોવાયા પરોવાઈએ એ પહેલા પોતાના મતાધિકારનો ઉપયોગ કરી દેવો, એટલા માટે મતદારો છે મતદાન માટે લાઇનમાં ઊભા છે. મતદાનની બરાબર સાત વાગે શરૂઆત થઈ ગઈ છે. મતદારોમાં જે ઉત્સાહ જોવાઈ રહ્યો છે એ પ્રમાણે આખા દિવસ દરમિયાન આવી રીતે મતદાન થાય એવી તંત્ર અપેક્ષા રાખી રહ્યું છે અને મતદાનની શરૂઆત થઈ ગઈ છે. અંકુર.
જી બિલકુલ માનુ, આપ પળે પળના અપડેટ આપતા રહેશો. વાત મુદ્દે રાજકોટથી ગૌતમ ભેડા લાઈવ જોડાઈ ગયા છે. જી ગૌતમ, મતદાનની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. અત્યારે દરેક જગ્યાએથી મતદાન શરૂ થઈ ગયું છે. લોકોમાં પણ એટલો જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. મતદારો સવારથી જ લાંબી લાંબી લાઈનો લગાવીને પોતાના મતાધિકારનો ઉપયોગ કરી રહ્યા છે. રાજકોટમાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
જી ચોક્કસ, આપને દ્રશ્યો સૌપ્રથમ બતાવવાનો પ્રયત્ન કરીશ. જે રીતના વાત કરવામાં આવે, રાજકોટની અંદર પણ લાંબી કતારો છે લોકોની તે જોવા મળી રહી છે. જે રીતના વાત કરવામાં આવે, વહેલી સવારથી જ આ પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે. મતદાનની જે પ્રક્રિયા છે તે પણ હવે શરૂ થઈ ચૂકી છે અને લોકો છે તે પોતાના મતાધિકાર છે તેનો ઉપયોગ છે તે કરી રહ્યા છે. આપને દ્રશ્યો પણ બતાવવા માંગીશ જે રીતના મતદાનની પ્રક્રિયા છે તે અત્યારે શરૂ કરી દેવામાં આવી છે અને એ જ દ્રશ્યો આપ અત્યારે આ સ્ક્રીન પર પણ જોઈ શકો છો. જે મતદારો છે અહીં લાઈનમાં આવ્યા છે, કતારોમાં ઊભા છે, એમની સાથે પણ આપણે વાત કરીશું. શું કહેશો, આજે આપ લોકશાહીનું પર્વ છે એનો કહી શકાય કે આનંદ લઈ રહ્યા છો અને વહેલી સવારે લાઈનમાં આવી ગયા છો મત આપવા માટે?
ભારતના નાગરિક તરીકે આપણી એક ફરજ છે કે આપણે વસ્તુ કરવી જોઈએ અને જેના માટે ઉત્સાહ બી હોવો જોઈએ. દેશ આજે આટલા યુવા દેશથી ભરેલો છે, તો બધાની નાગરિકની ફરજ હોવી જોઈએ. વહેલી સવારથી આવી જઈએ તો બી વાંધો નથી, વહેલું ઉઠવું પડે તો બી.
ચોક્કસ અન્ય મતદારો છે જે આપ જોઈ શકો છો, મોટી કતાર છે લોકોની, લોકો કતારમાં અત્યારે પોતાનો મતાધિકાર છે તેનો ઉપયોગ છે તે કરી રહ્યા છે. આપણે અન્ય લોકો સાથે પણ વાત કરીશું. શું કહેશો, આજે લોકશાહીનો પર્વ છે ને આપ એનો જે આપણો મતાધિકાર છે તેનો ઉપયોગ કરી રહ્યા છો, શું માનો છો, કેવા મુદ્દાઓ હોવા જોઈએ મતદાન સમયે?
આમ જોવા જોઈએ તો કોઈ જાતના મુદ્દાઓ ન હોવા જોઈએ અને રાજકારણીઓએ સામાન્ય માણસોનું કામ કરવું જોઈએ.
ચોક્કસ આપ શું માનો છો, કેવા નેતા હોવા જોઈએ જ્યારે મતાધિકારનો ઉપયોગ કરતા?
નેતાઓ તો આપણી નજર સામે છે, સારું કામ થાય છે અને સારો ઉત્સાહ છે મતદારોને લોકોને, અને મતદાન કરવું એ આપણો અધિકાર છે અને મતદાન કરવું જરૂરી છે. અને આ ઉત્સાહ જોતા એવું લાગે કે સિત્તેર ટકાથી ઉપર મતદાન થઈ શકે છે.
ચોક્કસ તમામ જે અત્યારે આપ જોઈ શકો છો લાંબી કતારો છે લોકોની જોવા મળી રહી છે. ખાસ જ્યારે મતદાનની પ્રક્રિયા છે તે શરૂ થઈ ચૂકી છે ત્યારે લોકો છે તે પોતાના મતાધિકાર છે તેનો ઉપયોગ કરવા.